જ્યાં હોય ને એમ કંઈ આ ગાયો માટે છે, આ મંદિર માટે છે, આ ધર્માદા માટે છે, અને પછી એમાંથી અમારો વહીવટ કરવામાં આવતો. ત્યારે મેં જૈન મુનિને પૂછ્યું હતું, મુનિ મહારાજ, અમે આ રીતનું કર્મ કરીએ છીએ ને પછી પૈસા તો અમને આમાંથી જ આપે છે, તો આમાંથી છૂટવા માટે થઈને અમારે શું કરવું જોઈએ? અને જૈન મુનિ હેમવલ્લભ વિજયજી મહારાજ, આપણે માતાજી દાડુભાઈની સામે જે સંકુલ છે ને, હા, હેમ વિજયજી મહારાજને મેં પૂછ્યું હતું, મહારાજ, આમાં છૂટવાનો અમારા માટે કોઈ રસ્તો? અમને ગાયુના નામે આવે, ધર્મદાના નામે આવે, જગ્યાના નામે આવે, અમને આમાં છૂટવાનો કોઈ રસ્તો? અમારા કર્મ બંધાય છે. ત્યારે જૈન મુનિએ કીધું હતું કે તમારે માઇકમાંથી કહી દેવું કે આમ નહીં આમ, જો આમાંથી દે, નકર આમાંથી દે, એટલે તમે તમારું કર્મ છૂટી જાઓ, પછી જેને જે કરવું હોય છે એ કરશે. હા, બહુ કર્મની ગતિ ગહન છે સાહેબ. તમે જોજો, તમારા ગામડામાં નજર નાખજો, તમે ઘણી વખત સાંભળતા હશો ફલાણા ભાઈની ત્રીજી પેઢીએ બહુ દાન દેતા હતા, ખાવા ધાન નથી. ફલાણા ભાઈને ત્યાં બહુ સંપત્તિ હતી, એનો બાપો બહુ દાન દેતો હતો, આજે છોકરાઓને ખાવા ધાન નથી. તો ક્યાં ગયું દાન? દાન ગયું ક્યાં? વાવેતર ગયું ક્યાં? બીજી પેઢીએ ત્રીજી પેઢીએ કાંઈ ન હોય તો? બહુ સમજીને બોલું છું, આ બધું રેકોર્ડિંગ થાય છે માતાજી. આ પ્રશ્ન છે ને બધાને, હું એકલા મારા એકલાનો પ્રશ્ન નથી, તમે જોયું છે ને, તમે એવા નામ સાંભળ્યા હશે ને, એવા ઘર જોયા હશે ને, 200 વીઘા હતી, 250 વીઘા હતી, આજે એક ચાહ નથી, ક્યાં ગયું બધું દાન? તો યાદ રાખજો, તમે જે કોઈને દાન દેહો એમાંથી જે કાંઈ કર્મ કરશે એનું 6% ફળ તમારે ભોગવવું પડશે. અને તમને એમ થાય 6%માં હું, અમારી એરિયા સાંભળો ઘડીક વાર, ગણિત તમને એમ થાય 6%માં હું, તમે 40 જગ્યાએ દાન દીધું, 40 જગ્યાએ તમે તમારું પરસેવાની કમાણીનું દાન દીધું છે, એમાંથી 15 જગ્યા એવી છે કે જે અનીતિ થાય છે, અત્યાચાર થાય છે, વ્યભિચાર થાય છે, મદિરા પીવાય છે. 15 જ, 40માંથી 15 જ જગ્યા એવી છે કે જ્યાં ન થવાના કાર્ય થાય છે. તો 15 છીકે, 15 છીકે 90, તમારું તો 100% થઈ ગયું. ભલે ને તમે 15 જગ્યાએ 40 ઠેકાણ દીધું હોય, પણ આ ભોગવવાનું તો 100% થઈ ગયું. સમજી વિચારીને દેજો, જ્યાં ઉગે ત્યાં દેજો. દીધા પછી તમારા દાન તમારી પેઢી દર પેઢી જેમ આંબો વાવ્યા પછી જેમ કેરીઓ છોકરાના છોકરા ખાતા હોય ને, એમ તમારું દાન ઉગે ને ત્યાં દેજો. ઉડાવપણું એ દાતારી નથી સાહેબ, ઉડાવપણું એ દાતારી નથી. કોઈ એમ કે હાલતા માંગરોળની બજારમાં, કેહોદની બજારમાં 5 જણા ભેરા થાય ને હાલતા આપણે 5,000 વાપરી નાખી, તમારું ઉડાવપણું છે, દાતારી નથી. દાતારી તો વિગતથી વપરાય તો પાંતીમાં ભાઈતું પડે, બાકી સગડી ઢોળો સાય તો કાગળ બગડે કાગડા. હા, આખે આખો ખડિયો ઊંધો વાળો સાય એ નકામી જાય ને કાગળ એ નકામો જાય. હા, ક્યાંથી આવી છે આ ઘોરની પ્રથા ભગવાન જાણે. તો કે મને ખબર છે ક્યાંથી આવી, છતાં હું જાહેરમાં કહેવા નથી માંગતો. ભયંકર વસ્તુ છે બાપુ આ. આજે કોઈ કરે છે ના નથી પાડતા અમે, કારણ કે અમે આ ધંધો માંડીને બેઠા. ના પાડીને કાલે તમે તેડાવો નહીં. અને હવે અમારે દાંતડીને કોઈને મૂલ્ય જવાય એમ નથી. 2 મિનિટ મને સાંભળજો, પછી મારે જે પ્રસંગ કેવો છે આપને કહું. આ તમે જે આ કરો છો ને, ફલાણો ભાઈ ફલાણા ભાઈ માથેથી કરે, ઢીકણો ભાઈ ઢીકણા માથેથી કરે, પૂછડો ભાઈ પૂછડા ભાઈ માથેથી ઘોર કરે. ઘોરનો અર્થ શું થાય? ભયંકર. ઘોર અંધારી રાત, ઘોર નગારા, ઘોર એટલે ભયંકર. એનો તાવ, તરિયો, અરિયો, દરિયો, એના કરમ જે કાંઈ હોય ને તમે ઘોર કરીને પછી એ નાખો છો. એના જે કંઈ અવગુણ, જે કંઈ ચરિત્ર, જે કંઈ પાપ, એ બધું તમે એની માથેથી ઉતારી અહીં નાખો. તો મારી ઉંમરના જે છે એને કદાચ ને જોયું છે, સુખી માણાના કોઈ વૃદ્ધ ગુજરી જતા ને શમશાને લઈ જતા હોય, જાપે પોતતા ને એ મળા માથે કાવડિયાને ઘા કરતા કોઈ જોયા છે? મળા માથે કાવડિયા ઉડાડતા મારી હારના મારી ઉંમરના છે જોયા છે હતા, એને ઘોર કહેતા. તો તમે જે એકાબીજા માથે ઘોર કરો છો, એક વાત. બીજી વાત, અઢારે વર્ણામાં આપે. આમાં સજ્જનનું આવે ને દુર્જનનું આવે, હારાનું આવે ને હાહતાનું આવે, આમાં પુણ્યનું આવે ને પાપનું આવે. આ બધોય પૈસો આવે, આ બધોય પૈસો ગૌચારામાં જાય. એ ગૌચારાની માલિકો તમારી ગાયું જાય, એ પાછું ઘેરે આવે ને દોવાય ને એનું દૂધ પાછા તમે ખાઓ. ખોટી વાત છે મારી? આ માતાજીના મંદિરમાં જાહે, એકાબીજામાં ઘોર કરીને તમે નાખ્યું. આ બધું મંદિરમાં જાહે, મંદિરમાં કાલ માતાજી સુંદર મજા રસોઈ બનાવશે, પાછા તમે જ ખાઓ. ભયંકર વસ્તુ છે. બંધ નહીં થાય મારે કીધે, બંધ નહીં થાય. વિચારવાનું તમારે છે. તમને ત્યાં નતર ફારો નથી થતો લાખણશીભાઈ, આમ નથી થતો, પૈસા ભેરા નથી થતા. આમાં આહિર સમાજના દાયરો કેટલા બેઠા? મારી સામે બેઠા હોય, બાકી ઘણા છે, મને ખબર છે. ખાલી હું સામે બેઠા કોઈ ઊંચી આંગળી કરશે? તમે બેઠા ને દ્વારકાનો તમારો આહિર સમાજ, અખિલ ભારતીય આહિર સમાજ, માતાજી અખિલ ભારતીય આહિર સમાજ, હા, એના પાયાના ફાળાનો પહેલો પ્રોગ્રામ હમીરભાઈ લાંબાને ત્યાં, હમીરભાઈ ગોજિયાને ત્યાં લાંબા સપ્તાહની તમે ક્યારેક ક્યારેક સર્ચ કરીને જોઈ લેજો, યુટ્યુબ ઉપર છે. સાહેબ, હું 1 કલાકની માલિકો 6 કરોડ અને 45 લાખ બોલ્યો છું. એક જ કલાકની માલિકો 6 કરોડ અને 45 લાખ. દેવું હોય તો એમ થાય, આમ કરો તો દેવાય.
એકાબીજાના તાવતરિયા કાઢીને દ્યો તો જ દેવાય. પ્રેમથી નો દઈ હગો, ભાવથી નો દઈ હગો, લાગણીથી ન દઈ હગો. મારે દેવું જોઈએ, મારા ધર્મને ખાતર દેવું જોઈએ, એમ નો દઈ હગો, આમ કરીને દઈ હગો. મારે કીધું બંધ નહીં થાય, પણ નબળું ખવા હે બહુ, અને એનું પરિણામ નબળું જ આવશે. કોઈ દી હારાની આશા રાખતા જ નહીં. કરવું ન કરવું એ તમારી મરજીની વાત છે. તારણ તરીકે સત્ય કહેવું એ મારી ફરજ છે, મેં તમને કહી દીધું. સ્વીકારવું ન સ્વીકારવું એ તમારી મરજીની વાત છે. બહુ ભયંકર વસ્તુ છે.